નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. સુરતમાં એક યુવકે નાબાલિક યુવતી પર દુષ્કર્મ આચર્યું હતું, જે અંતર્ગત કાપોદ્રા પોલીસે દુષ્કર્મના આરોપીને ઝડપી પાડ્યો છે. સુરતની કાપોદ્રા પોલીસે દુષ્કર્મના આરોપીને ઝડપી પાડ્યો છે, જેમાં આરોપી દ્વારા નાબાલિક યુવતી પર દુષ્કર્મ આચર્યું હતું. પ્રાપ્ત માહિતી અનુસાર આ યુવતી આરોપીની દુકાનમાં કામ કરતી હતી, જે અંતર્ગત ઉપાડમાં લીધેલા રૂપિયા પરત આપ્યા છતાં રૂપિયાની માંગણી કરતો હતો આ યુવક, જેમાં યુવતી સાથે બદકામ કરી વિડીયો બનાવી બ્લેકમેલ કરતો હતો. ત્યારે દુકાનમાં કામ કરતા અન્ય ઈસમ દ્વારા પણ ધમકી આપવામાં આવી હતી. યુવતી દ્વારા કાપોદ્રા પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવવામાં આવી હતી. અગાઉ દુકાનમાં કામ કરતા ઈસમની ધરપકડ કરવામાં આવી હતી, તો છેલ્લા 3 માસથી નાસતો ફરતો મુખ્ય આરોપીને ઝડપી પાડ્યો છે. આરોપી વિક્રમ ચાવડાની કાપોદ્રા પોલીસે ધરપકડ કરીને આગળની કાર્યવાહી હાથ ધરી છે. Bureau report, Nation Plus News, Surat.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.